હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે જો આપણે કપડાં ભલે નહીં પહેર્યા, પણ સવારમાં જો વાગી ગયા છે પાંચ. પાંચ વાગ્યામાં છે ને આપણે જાગી ગયા છીએ અને નાવાનું બાકી છે. ખાલી જો ચા પાણી કર્યા છે આપણે. અને મારે છે ને જવાનું સામની હારે. ક્યાં જવાનું છે?
મારે જવાનું હતું, તારે નહીં.
હા, પણ ક્યાં જવાનું છે તમારે?
કોને? મારે જવાનું હતું કામે.
અત્યાર અત્યારમાં છે ને આપણે હાલવા જઈએ છીએ. હાલવાની જયદીપને જરૂર નથી, મારે જરૂર નથી, પણ તોય જ આવી છે આજ.
તોય હાલવા જાય.
જયદીપને એવું લાગે છે કે થોડુંક મારું શરીર વધી ગયું છે એટલે હાલવા જવું છે. તો હું મારે કંઈ જરૂર નથી, હું તો આખો દી એટલું હાલતી જ હોય, પણ આપણે જયદીપને કંપની દેવા જઈએ છીએ. તો હાલો હવે જઈશું ને? જઈશું ને?
હમ.
જવું છે ને? હાલો. જોઈ લો, અત્યાર અત્યારમાં છે ને બસુવાળા આવતા હોય એ જ તે, અને અમુક અમુક કોક હોય અમાર જેવા ચાર પાંચ જણા હાલતા હોય,
કોક
બીજું તો કોઈ છે નહીં.
કોક ગાંડા કરશે.
હો
કોક ગાંડા છે.
કા
આમનો શરીર વધી ગયા છે હાલવા જાય.
એ તો હોય એવું કે. જો કાલ દેવ દિવાળી હતી એટલે મસ્ત આખો ચાંદો છે. અને અત્યાર અત્યારમાં જો હવે શિયાળાની શરૂઆત થઈ જાય એટલે થોડુંક ઝાકળ જેવું વાતાવરણ છે. અને આપણે આવતા રહ્યા છીએ હવે ઘરે હાલીને. તો જો આપણે હાલીને આવતા રહ્યા અને આજ છે ને જો જયદીપને આ પલાળેલા મગ ખાવાના છે, પલાળેલા ચણા ખાવાના છે, અને આ શું કહેવાય કાકડી, ટામેટા અને કોબી એ આજ સુધારીને ટિફિનમાં લઈ જવાના છે. આજનો દિવસ ટ્રાય કરશે કે ચેવોક રહેશે, નહીંતર પછી કાલથી પાછા શાક રોટલી ખાશે. તો જો અત્યારે આ ચણા તો કંઈ આટલા બધા જયદીપ નહીં ખાય, પણ શાક આપણે કરવાનું છે થોડુંક, એટલે થોડાક શાક કરવા બાફા મૂકી દેશું અને બીજા પલાળેલા ખાશે જયદીપ. તો આપણે છે ને આ હવે ટિફિનમાં સુધારીને ભરવાનું છે. એટલે જો ધોઈને કોરું થવા મૂક્યું છે અને કોબી છે ને હું પહેલાં છે ને ઝીણી ઝીણી સુધારી નાખું, પછી ધોઈ નાખશું આપણે. જો મારે જે ચણાનું શાક કરવાનું હતું ને એ આપણે લઈ અને બાફા મૂકી દીધા છે. અને જયદીપને જે ચણા ને મગ ખાવાના છે પલાળેલા એ વાટકીમાં મૂક્યા છે. જયદીપ જ્યાં છે નાવા એ નહીને આવે એટલે ખાઈ લેશે. અને આમાં જો આપણે એકમાં ટામેટા અને એકમાં કાકડી સુધારીને ડબ્બો ભરી દીધો છે. અહીંયા છે મીઠું ને જીરું અને કોબી જો આપણે ઝીણી સુવાલા આમ સ્લાઈસ સુધારી અને ધોઈ નાખી છે, થોડી કોરી થઈ જાય એટલે ડબ્બો એક ખાલી છે એમાં ભરી દેશું.
અને જયદીપને છે ને એમ થાય છે કે હું થોડોક જાડો થઈ ગયો છું ને તે પતલું થવું છે એમ, એટલે એમને આવું ખાવું છે. બાકી અમે તો બધા ઘરના ના જ પાડવી છીએ કે કંઈ વધ્યું નથી, એટલું બરોબર જ છે શરીર. પણ એમને હવે ખાવું છે ને તો એક બે દિવસ ખાવા દેવી, એક બે દિવસ પછી એમને ભૂખ લાગશે એટલે એ જ તે એમની હાથે જ તે બંધ કરી દેશે. કેમ કે જેને હાવ બેહી રહેવાનું હોય ને, કામ ના કરવાનું હોય ને, બેહી રહેવાનું હોય ને, ખાતા હોય ને શરીર વધે ને એ વાત અલગ છે. પણ જે કામ કરતા હોય અને ભૂખ લાગે ને ખાઈને શરીર વધે એને પછી એ ઓછું કરવા હાટું થઈને ખાવાનું બંધ કરે તો ખોટી અશક્તિ આવી જાય. એટલે જેને બેહી રહેવાનું હોય ને એને ના વાંધો આવે, પણ કામ કરવાનું હોય ને એને ખાવું પડે. તો હવે એકાદ બે દિવસ એમને ઈચ્છા છે તો ખાવા દેવી, પછી એમને ભૂખ લાગશે તો એ જ બંધ કરી દેશે અથવા તો બધા કહેશે ઘરના, એટલે એમની હાથે જ તે બંધ કરશે પછી. તો હાલો હવે આપણે આ એક બે દિવસ એ કહે ત્યાં સુધી ભરી દેવી. બાકી મેં તો કાલે ના પાડી હતી તો મને કહે છે ઓફિસે બધા કે દાંત કાઢે છે ને તુંય દાંત કાઢે છે કે શરીર ના ઘટે એમ એમ કહેતા હતા. પણ જો કે અમે તો ના જ પાડવી છીએ, પણ એમને શોખ છે એટલે બે દિવસ ટ્રાય કરે. જો જયદીપ જાય છે ઓફિસે અને આપણે હવે કરવાનું છે કામ. જો આપણું જમવાનું બની ગયું છે, ચણાનું શાક અને રોટલી, તો આપણે જમી લેવી. જો આજ તો છે ને સાંજે જમવામાં આપણે બનાવવાની છે આ બરજની જે સેવ આવે ને સેવ બનાવવાની છે, એટલે આપણે લઈ આવ્યા છીએ. આ તૈયાર જે પેકેટ આવે એ પેકેટ આપણે લાયા હતા. અને લાંબી લાંબી શેકતા ના ફાવે ઘીમાં, એટલે આપણે જો આ રીતના થોડાક કટકા કરી નાખ્યા છે વચ્ચેથી તોડી. તો સાંજે જમવામાં આપણે આ સેવ બનાવવાની છે. સવારમાં તો જયદીપ કોબી ને કાકડી ને ટામેટાને એવું જ તે લઈ ગયા હતા, અને અત્યારે મેં કીધું મેં કીધું શાક રોટલી કંઈક બનાવી નાખું, ખાઈ લ્યો. તો એમને નહોતું ખાવું એટલે એ કે મારે હાટું સેવ બનાવજે. તો હવે મારે સેવ હાલશે, એટલે અમે છે ને સાંજે હવે બે હાટું આપણે સેવ બનાવી નાખશું. હવે એમના આજનો દિવસ જેવો રહ્યો છે આવે પછી ખબર પડે, કેમ કે કામ કરવાનું હોય ને એટલે શાક રોટલી ખાઈને તો જ પેટ ભરાય, નહીંતર આ કોબી ને ટામેટાં ને એવું બધું ખાધે કંઈ પેટ ભરાય નહીં. આમ ખાધું છે એવું લાગે જ નહીં એમ, થોડીક વાર ખાવી ત્યાં સુધી સારું લાગે, પછી તો ભૂખ્યા ને ભૂખ્યા જ રહેવી. તો હવે ખબર નહીં આવે પછી આપણે પૂછશું કે આજનો દિવસ કેવો રહ્યો એમ. તો હાલો હવે થોડીક વાર પછી બનાવી આપણે, જયદીપ આવવાનો ટાઈમ થાય ને તાર આપણે બનાવી, કેમ કે આ ઠંડી પછી ઓછી સારી લાગે, ગરમ ગરમ હોય તાર ભાવે. અમુકને ઠંડી ભાવતી હશે પણ ઠંડી થઈ જાય ને એટલે એમાંથી જે ઘી હોય એ છૂટું પડીને ઠંડુ થઈ જાય ને તો એવું પાછું જયદીપને ના ભાવે. એટલે જયદીપ નીકળે પછી આપણે બનાવીને તો ગરમ ગરમ ભાવે. અને આપણે એના સુખડી જેમ જે પીસ પાડે ને એમ નથી પાડવાના, એમની મતે આપણે ખાવાની છે. એટલે જયદીપ આવે ને તો આપણે બનાવશું ગરમ ગરમ, તો મજા આવે ખાવાની. તો જો આપણે છે ને સેવ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને આ બાજુ છે ને આપણે ઘીમાં સેવ શેકવી છે.
તો જો આપણી સેવ બની જઈશે. અને આ ડ્રાય ફ્રૂટ હતા નહીં એટલે આપણે નથી નાખ્યા, કેમ કે હોય તાર આપણે ખાઈ જઈશું. અને આજ અમારા ઘરે એક મહેતા સાહેબ આવી ગયા છે.
હું મહેતા છે?
ડાયટ કરવા વાળા એમ.
ડાયટ ને ડાયટ ચાલુ કરીશ.
કેવું કર્યું આજ?
આ ફાંદો વધી ગયો છે.
હે, કેવું કર્યું આજ ખાધા વગર?
કાં એમાં હું તો
ભૂખ લાગી હતી એમ, ભૂખ લાગી હતી.
ભૂખ લાગી હતી ને, પણ હાલે.
તો હાલો હવે જમી લેવી.